આજે શનિવાર 23મી ઓગસ્ટે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ છે. શિવ ભક્તિ માટે અત્યંત મહત્વપૂર્ણ ગણાતા આ માસની આજે અમાસના પાવન અવસરે પૂર્ણાહુતિ થઈ રહી છે. એવી માન્યતા છે કે જો કોઈ શ્રદ્ધાળુ આખા શ્રાવણ માસ દરમિયાન પૂજા ન કરી શક્યો હોય તો અમાસના દિવસે પૂજા કરવાથી તેને આખા મહિનાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ જ શ્રદ્ધા સાથે આજે ગુજરાતભરના શિવાલયોમાં શિવ ભક્તિનો અનોખો માહોલ જોવા મળી રહ્યો છે. પીએમ મોદી 25 ઓગસ્ટે અમદાવાદ પધારી રહ્યા છે. નિકોલ વિસ્તારમાં જાહેર સભા ઉપરાંત તેઓ 1.6 કિલોમીટરનો રોડ શો પણ યોજશે. બપોરે 4 વાગે અમદાવાદ એરપોર્ટ પર આગમન થયા બાદ વડાપ્રધાન હરિદર્શન ચાર રસ્તાથી ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો યોજશે. ત્યારબાદ ગ્રાઉન્ડમાં જાહેર સભાને સંબોધશે. તેમના રોડ શો અને સભામાં 1 લાખ લોકો એકત્રિત થવાનો અંદાજ છે. આ પહેલા પીએમ મોદીની મુલાકાતના કાર્યક્રમમાં 25મી ઓગસ્ટના રોજ અમદાવાદમાં ફક્ત જાહેર સભાનું જ આયોજન હતું. જો કે હવે એમાં રોડ શો ઉમેરવામાં આવ્યો છે. પીએમ મોદી એરપોર્ટ પરથી સીધા નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડ પર જશે. અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાશે. એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી વિવિધ 12 સ્ટેજ બનાવવામાં આવ્યા છે. અમદાવાદ શહેરની સેવન્થ ડે સ્કૂલ પાસે થયેલી સગીરની હત્યાને લઈને વેપારીઓ અને સમગ્ર સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ ઘટનાના વિરોધમાં અને મૃતક સગીરને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે જન આક્રોશ વાલી મંડળ સંઘર્ષ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નયનના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. એમાં વીએચપીના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભાવાણીએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે આ નયનની હત્યા નથી, પરંતુ સમગ્ર હિન્દુ સમાજની અસ્મિતાની હત્યા છે. સરકાર હત્યારાઓને તેમની ઓકાત નહીં બતાવે તો હિન્દુ સમાજ તેમને તેમની ઓકાત બતાવશે. હવામાન વિભાગની આગાહી દ્વારા આગામી 7 દિવસ એટલે કે 29 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં આવતીકાલથી વરસાદનું જોર વધુ રહેશે. આજે સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી અતિ ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. 25 ઓગસ્ટના રોજ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
મહેસાણાના વિજાપુર શહેરના નવા એપીએમસી માર્કેટમાં ગત મોડી રાત્રે તસ્કરો ત્રાટકી તરખાટ મચાવ્યો હતો. ચોર ટોળકીએ એકસાથે 17થી વધુ દુકાનોમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો, જેમાં 10 ગંજ બજારની પેઢીઓને નિશાન બનાવીને 5.18 લાખની મત્તાની ચોરી કરી હતી. આ ઘટનાને પગલે વેપારીઓમાં ભારે રોષ અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને પોલીસની રાત્રિ પેટ્રોલિંગની કામગીરી પર સવાલો ઊભા થયા છે. સાળંગપુર સ્થિત કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં શ્રાવણ માસના અંતિમ દિવસે ભાદરવા અમાસ અને શનિવારના ત્રિવેણી સંગમે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. મંદિરમાં હનુમાનજી દાદાને 1000 કિલોથી પણ વધુ વિવિધ પ્રકારની ચોકલેટ્સથી શણગારવામાં આવ્યા હતા. દાદાના શણગારમાં ચોકલેટના કેક, ચોકલેટ બાર્સ અને કપ કેક્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ વિશેષ પ્રસંગે મંદિર પરિસરને રંગબેરંગી ફુગ્ગાઓથી સજાવવામાં આવ્યું હતું. ભક્તો માટે ચોકલેટ થીમ પર આધારિત વિશાળ અન્નકૂટ પણ તૈયાર કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાની આર્થિક રાજધાની બોડેલીના રામજી મંદિરમાં ગત રાત્રે ચોરીની ઘટના સામે આવી છે. મંદિરમાં મૂકેલી ચાર દાનપેટીમાં ત્રણ દાનપેટીના તાળા તોડી ચોર શ્રાવણ મહિનાની આવક લઈને ફરાર થઈ ગયા છે. બોડેલીનું મુખ્ય ધાર્મિક સ્થળ એવા આ મંદિરમાં દરરોજ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન માટે આવે છે. શ્રાવણ મહિનો પૂરો થવાના છેલ્લા દિવસની રાત્રે આ ચોરી થઈ છે. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં આજે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વોટ ચોર ગાદી છોડના નારા સાથે કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. પાલનપુરના ગુરુ નાનક ચોક વિસ્તારમાં કોંગ્રેસના કાર્યકરો એકત્રિત થયા હતા. આ દરમિયાન પોલીસ અને કાર્યકરો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી અને અમૃત ઠાકોર સહિત અનેક કાર્યકરોની અટકાયત કરી હતી. નવસારી જિલ્લામાં ગણેશ ચતુર્થીના તહેવારને ધ્યાનમાં રાખીને એલસીબીએ મોટી કામગીરી કરી છે. પોલીસે બોરિયાચ ટોલનાકા પરથી રૂપિયા 61.60 લાખનો કિંમતનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. એલસીબીની ટીમને દમણ તરફથી આઈસર ટેમ્પોમાં દારૂની હેરાફેરી થવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે ટીમે બોરિયાચ ટોલનાકા પર વોચ ગોઠવી હતી. બાતમી મુજબનો ટેમ્પો આવતા તેને રોકવામાં આવ્યો હતો. ટેમ્પોની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ અને બિયરની 18,768 બોટલ મળી આવી હતી. પોલીસે ટેમ્પોના ડ્રાઈવર મનીષકુમાર શુક્લાની અટકાયત કરી છે. કુલ રૂપિયા 61,60,000ની કિંમતનો દારૂ અને રૂપિયા 10 લાખની કિંમતનો આઈસર ટેમ્પો મળીને કુલ રૂપિયા 72.3 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
શક્તિ, ભક્તિ અને આસ્થાનું પ્રતીક એવા વિશ્વ વિખ્યાત અંબાજી મંદિરમાં નડિયાદના ભક્તોની 161 વર્ષ જૂની પરંપરા આજે પણ જીવંત છે. દર વર્ષે શ્રાવણી વદ તેરસ, ચૌદસ અને અમાવસના દિવસે નડિયાદથી ભક્તો અંબાજી મંદિર આવે છે. નડિયાદમાં ત્રણ ભાઈઓના વિસ્તારમાંથી વારાફરતી ભક્તોને પૂજા અર્ચનાનો લાભ મળે છે. ત્રણ ભાઈઓના વિસ્તાર પછી ખડકી અને કુટુંબનો ક્રમ આવે છે. કુટુંબમાંથી નક્કી થયેલ વ્યક્તિને અંબાજી ખાતે હવન અને પૂજાનો વિશેષ લાભ મળે છે.